વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓગણીસ એપ્રિલે ઉધમપુરમાં વિશ્વના સૌથી ઊંચા રેલવે પુલ ચેનાબ બ્રિજનું ઉદ્ઘાટન કરશે અને કટરાથી કાશ્મીરની પ્રથમ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવશે. આ ઐતિહાસિક ટ્રેન સેવા કટરા અને શ્રીનગર વચ્ચે શરૂ થશે, જે Udhampur Srinagar Baramulla rail link U S B R L પ્રોજેક્ટનો ભાગ છે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહે જણાવ્યું કે મોદી ઉદ્ઘાટન પછી કટરામાં જનસભાને પણ સંબોધશે. આ પ્રોજેક્ટ કાશ્મીરને દેશના બાકીના ભાગ સાથે જોડવાનું સત્યાવીસ વર્ષ જૂનું સપનું પૂરું કરશે. ઝારખંડના એક રેલવે ટ્રેક પર મંગળવારે સવારે બે માલગાડીઓ સામસામે ટકરાઈ, જેમાં બે લોકોના મોત નીપજ્યા અને અનેક ઘાયલ થયા. આ ઘટના રાજ્યના એક વ્યસ્ત રેલ માર્ગ પર બની, જ્યાં એક ગાડી કોલસો લઈ જઈ રહી હતી, જ્યારે બીજી ખાલી હતી. આ દુર્ઘટનાનું કારણ હજુ સ્પષ્ટ થયું નથી, પરંતુ પ્રાથમિક તપાસમાં સિગ્નલ સિસ્ટમમાં ખામી હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. રેલવે વિભાગે આ મામલે વિગતવાર તપાસના આદેશ આપ્યા છે. પશ્ચિમ બંગાળના સાઉથ ચોવીસ પરગણા જિલ્લામાં સોમવારે રાત્રે એક ઘરમાં ગેસ સિલિન્ડર ફાટવાથી ભયંકર વિસ્ફોટ થયો, જેમાં સાત લોકોના મોત નીપજ્યા. મૃતકોમાં ચાર બાળકો અને બે મહિલાઓનો સમાવેશ થાય છે, જ્યારે એક મહિલા ગંભીર રીતે ઘાયલ થઈ અને તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી. આ ઘટના પથ્થર પ્રતિમા વિસ્તારના ધોલાઘાટ ગામમાં રાત્રે નવ વાગ્યે બની. પોલીસે તપાસ શરૂ કરી છે અને પ્રાથમિક અનુમાન મુજબ સિલિન્ડરમાંથી ગેસ લીક થવાને કારણે આ દુર્ઘટના ઘટી હોવાનું માનવામાં આવે છે. દેશભરમાં ઈદ ઉલ ફિતરની ઉજવણી દરમિયાન વારાણસીની જામા મસ્જિદમાં ભારે ભીડ જોવા મળી, જ્યાં નમાજીઓએ સીડીઓ પર નમાજ અદા કરી. બીજી તરફ ભોપાલની ઈદગાહ મસ્જિદમાં નમાજીઓ વકફ બિલના વિરોધમાં કાળી પટ્ટીઓ બાંધીને પહોંચ્યા. All India Muslim Personal Law બોર્ડની અપીલ પર આ શાંતિપૂર્ણ વિરોધ થયો. વડાપ્રધાન મોદીએ ઈદની શુભેચ્છાઓ પાઠવી, જ્યારે દિલ્હીની જામા મસ્જિદમાં પણ હજારો લોકોએ નમાજ પઢી. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ ચેતવણી જારી કરી છે કે આગામી ત્રણ મહિનામાં ગરમીનું મોજું અત્યંત તીવ્ર રહેશે, જે ખાસ કરીને ગુજરાત સહિત ઉત્તર અને પશ્ચિમ ભારતના ભાગોમાં અસર કરશે. તાપમાન સામાન્યથી ત્રણ પાંચ ડિગ્રી વધુ રહેવાની શક્યતા છે, જેનાથી લોકોને ગરમીથી સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો કે આઈએમડીએ જણાવ્યું કે પૂર્વોત્તર રાજ્યો અને કેટલાક દરિયાકાંઠાના વિસ્તારોમાં હળવી રાહત મળી શકે છે, કારણ કે ત્યાં હળવો વરસાદ અને ઠંડી હવાઓની સંભાવના છે. લોકોને ગરમીથી બચવા પૂરતું પાણી પીવા અને બપોરના સમયે બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે.